સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આવતા દર્દીઓ તેમજ તેમના સગા સંબંધીઓ તથા સ્ટાફને આકસ્મિક સંજોગોમાં સત્વરે જાણ કરવા તેમજ શહેર શિસ્તની અનુરૂપ વિવિધ સૂચનાઓથી માહિતગાર કરી શકાય તે હેતુસર હોસ્પિટલ કમિટીના ચેરપર્સન સુ- મનીષાબેન આહિરના વરદ હસ્તે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અને હાજરીમાં અંદાજે પચાસ લાખના ખર્ચે પબ્લિક એડ્રેસના સિસ્ટમના ઇન્સ્ટોલેશનની કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે પબ્લિક એડ્રેસ સિસ્ટમની સ્થાપના કરવામાં આવી છે. હોસ્પિટલ કમિટીના ચેરપર્સન સુશ્રી મનીષાબેન આહિર અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ જીતેન્દ્ર આર દાર્શનની હાજરીમાં આ સિસ્ટમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ સિસ્ટમની સ્થાપના અંદાજે પચાસ લાખનો ખર્ચ આવ્યો હતો. આ સિસ્ટમના સ્થાપનાનો મુખ્ય હેતુ દર્દીઓ, તેમના સગા સંબંધી અને સ્ટાફને તાત્કાલિક સંજોગોમાં સત્વરે જાણ કરવા અને જાહેર શિસ્તને અનુરૂપ સૂચનાઓ આપવાની સુવિધાઓ પ્રદાન કરવી છે. સ્મીમેર હોસ્પિટલમાં surat મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત એક મહત્વપૂર્ણ તૃતીય સારવાર હોસ્પિટલ છે, જે સાતસો પચાસ બેડની ક્ષમતા ધરાવે છે. હોસ્પિટલમાં વિવિધ તબીબી સેવાઓ ઉપલબ્ધ છે, જેમાં emergency O P D, internal medicine, surgery, paediatrics, obstetrics અને ગાયનોકોલોજિસ્ટ અને અન્ય વિશેષ સેવાઓ સામેલ છે. હોસ્પિટલની સેવાઓ ચોવીસ કલાક ઉપલબ્ધ છે અને દર્દીઓ માટે ઉચ્ચ ગુણવત્તાવાળી તબીબી સારવાર પ્રદાન કરવામાં આવે છે. આ પબ્લિક એડ્રેસ સિસ્ટમની સ્થાપનાથી હોસ્પિટલમાં સંચારની સુવિધાઓમાં સુધારો થશે અને દર્દીઓ, સ્ટાફ વચ્ચે તાત્કાલિક માહિતી વહન કરવામાં સહાય થશે. આથી હોસ્પિટલની કામગીરી વધુ કાર્યક્ષમ, અસરકારક બનશે. Bureau report, Janadesh news.